માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ અત્યારે આપણે માનવતાનું કામ કરી રહ્યા છે. આજે એક એવી જ મિસાલ આપ સૌના સામે રજૂ કરવા જઈ રહ્યો છું કે બે મિત્ર નથી, પણ એમના બંને છોકરાઓ મિત્ર છે. એમને પણ ખબર નથી કે મારા છોકરાઓ મિત્ર છે. એક એવી આજે કહાની છે કે હોનાની વીંટી રોડ ઉપર પડી જાય છે. તો આમની વીંટી છે અને રોડ ઉપર પડી ગઈ. ક્યાં પડી હતી આપની વીંટી?
માણેક અગરબત્તીની બાજુમાં મોડર્ન સ્ટુડિયોની આગળ. કલ કાલે રાત્રે સુમારે લગભગ સ્ટુડિયો સેશન કરતામાં વીંટી પડી ગઈ હશે અને આ મારા મિત્ર છે. મિત્ર એટલે સનના મિત્ર હતા. આવી રીતે જાણ થઈ એમને કે ભાઈ કોઈ શોધતું હતું રાત્રિ દરમિયાન, તો એમને કોન્ટેક્ટ કરીને મને.
તમે કેવી રીતના આ વીંટી એમને સંપર્ક કેવી રીતના આપી? સોનાની વીંટી જે પડી જતા આ ભાઈની, બીજે દિવસ આ ભાઈને સોનાની વીંટી એક દિવસ મળી, પણ એમના ઘરે જઈને જોઈ કે સોનાની વીંટી છે, તો તરત સંપર્ક કર્યો ત્યાં જે આજુબાજુ દુકાનવાળાને કે ભાઈ વીંટી મને મળી છે, જે કોઈ શોધતો આવે તો મારો સંપર્ક કરજો. એવી રીતના ભાઈએ કેવી રીતના કોન્ટેક્ટ કર્યો?
હું સવારમાં એ દુકાને ગયો જ્યાંથી મળી હતી.
અચ્છા અચ્છા
એમણે એમ કહ્યું કે સાંજે કોઈ ભાઈ જોતા હતા.
અચ્છા.
તો મેં કહ્યું એમનો કોઈ કોન્ટેક નંબર હોય તો મને આપો. તો મેં એમની જોડે કોન્ટેક નંબર લઈને ભાઈને ફોન કર્યો. એ ભાઈ કે મારી વીંટી ખોવાઈ ગઈ છે. મેં કહ્યું આ જગ્યાએ આવો, હું તમને તમારી વીંટી આપી દઉં.
શાની વીંટી હતી એ?
સોનાની વીંટી હતી, સમથિંગ હતી વીસથી પચીસ હજારની વીંટી હતી. સોનીને બતાવી હતી આપણે.
અત્યારના કલયુગમાં અત્યારનું જે જનરેશન છે એ પ્રમાણે પચીસ હજારની વીંટી જ્યારે એકબીજાને પાછી આપવી બહુ માનવતાનું કામ છે, બહુ ઊનું ઉદારસનું કામ છે. તો તમારી પણ આજુબાજુ કદાચ એક કોઈ વસ્તુ મળે તો તમે પણ આવી માનવતાનું કામ કરજો. અમારા વિડીયોના માધ્યમથી આપ સૌને મેસેજ આપવામાં આવે છે. બે ભાઈઓ જે છે, આ એક મુસ્લિમ પરિવારમાંથી છે, એક હિન્દુ પરિવારમાંથી છે. બંને એકબીજાના એમના છોકરાઓ મિત્ર છે, પણ એમને ખબર નથી. પણ આજે મિત્રતાની મિત્રતા થઈ છે અને સોનાની વીંટી એમને પરત એમણે આપી દીધી છે. આ મિત્ર આ વીંટી એમની જોડે હતી અને એમણે એમને પાછી આપી દીધી છે. તો તમે પણ મિત્રતા આવી રીતના કરજો અને લોકોનો માનવતાનું કામ કરતા રહેજો. બસ આજ અમારો મેસેજ આપવાનો એક ઉદ્દેશ હતો.